નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. મિત્રો, આપણે ગયા વિડીયોમાં ખાસ કરીને આપણે બિયારણને ઘરે લાવ્યા પછી ઉગાવો ચેક કરવા માટેની જે મેં રીત આપી હતી, માહિતી આપી હતી, એ તમને સારો લાગ્યો હશે ને એ પ્રમાણે બધા મિત્રો કરતા હશે. આજે ખાસ કરીને હું તમને માહિતી આપું છું કે આપણે પાયાના ખાતર તરીકે શું ઉપયોગ કરવો. મગફળી અને કપાસને વાવણીની તૈયારી છે. વાવણી વખતે આપણે ખાતર જ્યારે ભેગું આપતા હોઈએ, રાસાયણિક ખાતર ખાસ કરીને, તો એમાં આપણે શું વાવવું જોઈએ જેથી કરીને આપણને પાકને ફાયદો થાય, ઉત્પાદન વધુ આવે, ઉગાવો સારો આવે. તો મિત્રો, તમે જાણો જ છો કે છેલ્લા એકાદ બે વર્ષથી ડીએપીની કાયમી શોર્ટેજ હોય છે, એટલે કે ડીએપીની સપ્લાય ઓછી હોવાથી શોર્ટેજ હોય. તો શોર્ટેજ હોય એટલે આપણે DAP જે પાયામાં વાવવાનું ખાતર છે એની અવેજીમાં કયું ખાતર ચાલે ખેડૂત મિત્રોને ખ્યાલ હોતો નથી. ઘણી વખત અમુક ખેડૂત મિત્રો એનપીકે, DAP કે વીસ વીસ જીરો તેર વાવતા હોય છે, પરંતુ DAP ન મળે ત્યારે એનપીકે પણ ન મળતું હોય, ત્યારે વીસ વીસ જીરો તેર આવે એ પણ ન મળતું હોય. તો આવા સમયે ખેડૂતોએ કયા ખાતર લેવા કે જેથી કરીને આપણું વાવણી છે ફેલ ન જાય, આપણે જે પાયાનું ખાતર છે જે પાયામાં જ નાખવાનું હોય એ આપણે પસંદ કરી શકીએ. તો મિત્રો, પહેલું તો એ કે DAP ન મળે તો એની અવેજીમાં અત્યારે શું ચાલે એની વાત કરું તો એમાં આપણે એક વીઘે એક મણ DAP વાવતા હોય અને એ ન મળે તો આપણે એની સામે આપણે સિંગલ સુપર ફોસ્ફેટ કરીને આવે છે બજારમાં. સિંગલ સુપર ફોસ્ફેટ પાવડર ફોર્મમાં પણ આવે અને દાણાદાર રૂપમાં પણ આવે. એ લેવાનું તમારે બાવીસ કિલો. સાથે સાથે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરેશિયું ખાતર આપણે કહીએ છીએ, એ લેવાનું આઠ કિલો. અને આજે તમને કીધું કે ભાઈ આ બંને મિક્સ કરી દેવાનું અને વાવણી વખતે વાવવાનું, એટલે પાયામાં ટૂંકમાં નીચે ખાતર પડ્યું જાય અને ઉપર આનું આવે એ રીતે કરી શકાય. અને એની સાથે તમે જો તમને DAP ન મળતું હોય તો એમાં તમે સ્ટીરિક પી કરીને આવે છે, જે એનપીકેમાં મેઇન ફોસ્ફરસનો ભાગ હોય છે એ એનપીકે એટલે કે પી, સ્ટીરિક પી કરીને જે ખાતર આવે છે એ ખાસ કરીને વર્ડેશિયમ કંપની બનાવેલું છે. એ તમે એમાં ત્રણસો ગ્રામ મિક્સ કરી દેવાનું. જે આ તમને બાવીસ કિલો એસએસપી, આઠ કિલો એમોનિયમ સલ્ફેટ અને સાથે ત્રણસો ગ્રામ જેટલું સ્ટીરિક પીનો પાવડર આવે એ મિક્સ કરી દેવાનો. અને આ ત્રણ વસ્તુ સિવાય તમારે પાકને એકદમ બધાય તત્વો જો પૂરા પાડવા હોય તો એમાં તમારે ક્રોપ સિંક ક્રોપ કરીને આવે છે એ બે કિલો ઉમેરી દેવાનું. જે વર્ડેશિયમ લાઈફ સાયન્સ કંપની અમેરિકનની છે એનું ક્રોપ સિંક ક્રોપ કરીને આવે છે એ, અથવા તો સાયટોઝિંક, એ ન મળે તો સાયટોઝિંક, આ બધું મિક્સ કરી અને તમે પાયામાં આપી દો તો તમારે DAP કરતાં પણ સારું કામ કરશે. હવે આ જે ખાતર આપો છો એમાં ખાસ કરીને વીઘા દીઠ જે મેં માપ આપ્યું એ પ્રમાણે કરો તો સારામાં સારું વળતર મળશે.
હવે માનો કે ઘણી વખત એવું છે કે DAP પાયામાં નાખવાનો ટાઈમ નથી મળ્યો, DAP આપણને મળતું નથી, તો એવા સમયે તમારે ઉપરથી છંટકાવ કરવા માટે અમેરિકાની જે કંપની છે વર્ડેશિયમ લાઈફ સાયન્સ, એમણે સ્ટીરિક પે પાવડર ફોર્મમાં આપેલું છે. એટલે એક પંપમાં તમારે ચાલીસથી પચાસ ગ્રામ નાખી અને જો તમે ઉપર ઉગ્યા પછી છંટકાવ કરી દો તો એને ફોસ્ફરસયુક્ત ખાતર એમાં મળી જાય. તો આ વાત થઈ આપણે ખાતર DAP ન મળે તેની અવેજીમાં કયું ખાતર વાપરવું એની. હવે મિત્રો તમે જાણો છો કે DAP કોકને મળે છે, ક્યારેક મળે ક્યારેક ન મળે. તો DAP હોય કે આ જે એસએસપી હોય એ ખાતરને વધારે ઇફેક્ટિવ બનાવવા માટે જે આપણે ગયા વર્ષે વિડીયોમાં તમે વાત કરી હતી કે અવેલ નામનું એક સંશોધન આવ્યું છે. એ અવેલ છે એ સો એમએલની બોટલ હોય છે. એ તમારે એક થેલી ડીએપીમાં અથવા એક થેલી એસએસપીમાં જો ભેળવી દો તો એનો જે ડીએપીના જે ટકા હોય અથવા તો એસએસપી ખાતરના ટકા હોય એ તમને પૂરેપૂરું છોડને લાગુ પડે, એ કામ કરે અવેલ. તો અવેલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જે તમને સ્ક્રીન પર બોટલ પણ બતાવવામાં આવશે, એ જે બોટલ છે એ પ્રમાણે તમે અવેલનો પટ આપી દો અને પછી જો વાવણી કરો તો તમારે જે ખાતર આપણે વાવ્યું હોય એનો સોએ સો ટકા ઉપયોગ થાય. અમુક વખતે ખાતર વાવતા હોય છે, પણ અમુક ખાતર જમીનમાં ઊંડે ઉતરે, અમુક જમીનમાં ફિક્સ થઈ જતું હોય તો આપણો છોડ લઈ શકતો નથી. તો આ બાબતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે DAP જો મળ્યું હોય અથવા એસએસપી મળે અથવા એનપીકે મળે તો એમાં અવેલનો પટ આપી દેવો. અને મેં તમને કીધું કે DAP ન મળે તો આપણે એસએસપી વાપરો, એસએસપી ન મળે તો એનપીકે વાપરો. પણ સાથે મેં તમને જે કીધું કે એમોનિયમ સલ્ફેટ આઠ કિલો, સ્ટીરિક પી ત્રણસો ગ્રામ અને સાથે સાથે સાયટોઝિંક અથવા તો ક્રોપ સિંક ક્રોપ એનું પણ મિશ્રણ કરો, જેથી કરીને છોડને જોતા પૂરા તત્વો મળી શકે. મિત્રો, આ વિડીયોમાં તમને માહિતી બધી સારી લાગી છે અને કોઈને પણ આ બાબતે કંઈ વધારે પૂછપરછ કરવી હોય તો તમે કોમેન્ટમાં મેસેજ લખજો, તો જેથી કરીને હું તમને મેસેજનો જવાબ આપી શકીશ. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.